આની સાથે ફેમિલી લિંકેજ પણ કરવામાં આવે છે અને આ વોટર્સ જ્યારે અત્યારે એબસેન્ટ છે કે શિફ્ટ થઈ ગયા છે કે ડેથ થઈ ગયા હોય તો આને આ યાદીમાંથી કમી પણ કરવામાં આવે છે અને આ યાદીના અંતિમ તબક્કામાં સાથે સાથે નવા ફોર્મ પણ લેવામાં આવે છે અને પછી આ બધું મળીને એક નવી યાદી બનતી હોય છે આપણા જિલ્લાની કુલ આઠ વિધાનસભા મત વિસ્તારમાં કુલ ત્રેવીસ હજાર એકાણ ત્રેવીસ લાખ એકાણું હજાર અને સત્યાવીસ મતદારો છે ટોટલ બે હજાર બસો છપ્પન બીએલઓ છે આપણે અને બસો તેત્રીસ આપણી પાસે બીએલઓ સુપરવાઇઝર છે આ એસઆઈઆરના ભાગરૂપે જિલ્લા કક્ષા દ્વારા ત્રેવીસ લાખ એકાણું હજાર સત્યાવીસ ઇનુમરેશન ફોર્મ જે ફોર્મ જેમાં મતદાર પોતાની એન્ટ્રી કરશે આ ફોર્મ પ્રિન્ટ કરી દેવામાં આવ્યા છે અને હન્ડ્રેડ પર્સેન્ટ પ્રિન્ટિંગ પછી બીએલઓ દ્વારા અત્યાર સુધીમાં મોટાભાગે ફોર્મ્સનું વિતરણ ચાલુ છે અને સાત તારીખ સુધી આવતીકાલ સુધી આ તમામ ફોર્મ્સનો વિતરણ જે છે આ દરેક મતદારને કરી આપવામાં આવશે અ તારીખ ચાર અગિયાર પચીસ થી લઈને ચાર હજાર ચાર બાર બે હજાર પચીસ સુધી મતલબ કે એક મહિના સુધી આ જે ચાર થી સાત તારીખ વચ્ચે જે ઇનોમરેશન ફોર્મ ઘરે ઘરે જઈને બીએલ દ્વારા આપવામાં આવ્યા છે આ ઇનોમરેશન ફોર્મમાં મતદારે પોતાની એન્ટ્રી કરવાની છે મતદાર દ્વારા પોતાની એન્ટ્રી કર્યા પછી મતદારને જે હું અ આની જુદા જુદા ત્રણ ક્રાઇટેરિયા બનાવવામાં આવે છે પહેલો ક્રાઈટેરિયા છે કે એક જુલાઈ ઓગણીસો પહેલા જન્મેલા જે મતદાર છે અને બે ની યાદીમાં હતા આ મતદારને ઇનોમરેશન ફોર્મમાં સિર્ફ પોતાની વિગતો ભરવાની છે કે હું બે હાજર બે ની યાદીમાં મારા પાર્ટ નંબર ભાગ નંબર મતદાર વિભાગ કયા હતા જે મતદાર ઓગણીસો સિત્યાસી એક જુલાઈ ઓગણીસો સિત્યાસી પછી જન્મ્યા હોય અને બે ડિસેમ્બર બે હજાર ચાર પહેલાનું જન્મ હોય અને ઇનુમરેશન ફોર્મમાં પોતાનું જે છે આ પોતાની ફેમિલી સાથે લિંકેજ કરવાનું રહેશે લિંકેજ મતલબ કે આનો જે બે હજાર બેની યાદીમાં આના ફાધરનું નામ મધરનું નામ કોઈ પણ ફેમિલીના રિલેટિવનું નામ હોય આને સાથે એને લિંક કરવાનું રહેશે જે લિંક નહીં થઈ શકે તો પછી પોતાનું ના પોતાના આઈડેન્ટિટીનું પ્રૂફ અને એક પેરેન્ટ્સમાંથી કોઈ એક માતા અથવા પિતામાંથી કોઈ એક પેરેન્ટ્સનું અને આધાર પુરાવા રજૂ કરવાના રહેશે બે ડિસેમ્બર બે હજાર ચાર પછી જે મતદાર જન્મેલા છે અને આનું જે આજની તારીખમાં નામ છે તો આને જે જેવી રીતે અગાઉમાં મેં વાત કરી એવી જ રીતે આમાં પોતાની ફેમિલીનો લિંકેજ કરવાનું રહેશે પોતાના ફાધર સાથે લિંકેજ પોતાના મધર સાથે ફેમિલી મેમ્બર સાથે લિંકેજ કરવાનું રહે જે લિંકેજ નહીં કરી શકે તો પછી એક પોતાનું આઈડેન્ટિટી સ્થાપિત કરવાનું આધાર પુરાવા ફાધર અને ફાધરની આઈડેન્ટિટી સ્થાપિત કરવાના આધાર પુરાવા અને મધરની આઈડેન્ટિટી એક જુલાઈ ઓગણીસો આજ લખવાનું કોઈ આધાર પુરાવા આપવાની જરૂર નથી પરંતુ જે એક જુલાઈ ઓગણીસો થી લઈને બે ડિસેમ્બર બે હજાર ના વચ્ચે જન્મ થયો હોય અને પોતાના પેરેન્ટ્સના સાથે લિંક કરવું પડે અને જે લિંક નહીં કરી શકતા હોય

ત્રણ દિવસમાં જે સાત તારીખ સુધી ઇન્યુમરેશન ફોર્મ ઘરે ઘરે જઈને આપી આપવામાં આવશે પછી આના તમે જોશો કે આના ફોર્મના સૌથી ટોપ ઉપર બીએલઓ નો મોબાઈલ નંબર લખ્યા છે તો જેમ જેમ આપ પોતાની વિગતો ભરી દો છો અથવા લિંકેજ કરી દો છો તો બીએલઓ ને જાણ કરવાની રહે બીએલઓ આપના ઘરે આવીને ફોર્મ કલેક્ટ કરી લેશે ફોર્મ કલેક્ટ કરવાની જે તારીખ છેલી તારીખ છે આ ચાર ડિસેમ્બર બે હજાર પચીસ છે બે હજાર ચાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી અમે તમામ જે ઇન્યુમરેશન ફોર્મ છે આ કલેક્ટ કરીશું હવે સપોઝ ઇનુમરેશન ફોર્મ કલેક્ટ નહી થાય મતલબ આ થયું કે વોટર અથવા તો ત્યાં એબસેન્ટ છે અથવા અથવા વોટર ત્યાંથી શિફ્ટ થઈ થઈ ગયા છે છે ડેથ ગઈ જે ઇનુમરેશન ફોર્મ નહીં તો આ તમામ નામો જે છે આની કમી કરીને પછી એક જે ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ છે આનું પબ્લિકેશન કરવામાં આવશે અને આ ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ જે છે આ નવ ડિસેમ્બર બે હજાર પચીસ ના તારીખના દિવસે પબ્લિક કરવામાં આવશે અ આ રિલેટેડ કોઈ પણ ક્લેમ્સ અને ઓબ્જેક્શન હોય ફોર એક્ઝામ્પલ કોઈ એબસેન્ટ કહે કે નહીં હું એબસેન્ટ નથી ખરેખર મારું નામ કમી થઈ ગયું છે તો પોતાના ક્લેમ્સ અને ઓબ્જેક્શન રજૂ કરી શકે છે અમે આ ક્લેમ્સ અને ઓબ્જેક્શનને ધ્યાને રાખીને ફર્ધર કામગીરી કરીશું અ સાથે સાથે જે નવા ઘણા બધા વોટર્સ આવશે જે આપણે પાસે જે અઢાર વર્ષના થઈ ગયા છે કારણ કે ઘરે ઘરે જઈને આપણે એક્સરસાઇઝ કરીએ છીએ અને આપણને નવા વોટર્સ મળે છે અથવા કોઈ બીજી જગ્યાના વોટર્સ અહીંયા રાજકોટમાં આવ્યા છે તો આ તમામના ફોર્મ સિક્સ પણ કલેક્ટ કરીશું અને આ સમક્ષમાં કોઈ પણ હિયરિંગ અને કામગીરી જે છે આ જુલાઈ જૂન સુધી ચાલુ રહેશે રહેશે સો નોટિસ ફેઝ જે છે ડિસેમ્બર લઈને અને આ તમામ એક્સરસાઇઝ કર્યા પછી ઇનુમરેશન ફોર્મ ડિસ્ટ્રિબ્યુશન એબસન્ટ શિફ્ટ અને ડેથ વોટર્સ નો વેરિફિકેશન આના ક્લેમ્સ ઓબ્જેક્શન હિયરિંગ કર્યા પછી અને જેટલા પણ નવા મતદાર અથવા બીજી જગ્યાથી કોઈ મતદાર આવ્યા હોય આ તમામનો અ એક આખું વેરિફિકેશન કર્યા પછી જે ફાઇનલ ઇલેક્ટોરલ રોલ જે છે આ સેવન્થ ફેબ્રુઆરી બે હજાર પચીસ ના દિવસે પબ્લિશ કરવામાં આવે છવ્વીસ ના દિવસે પબ્લિશ કરવામાં આવશે હવે જે મુખ્ય આધાર પુરાવા જે છે આ બાર આધાર પુરાવા રાખ્યા છે આ બાર આધાર પુરાવા થકી પોતે પોતાની અથવા પેરેન્ટ ની આઈડેન્ટિટી જે છે આ પ્રસ્થાપિત કરી શકાશે આમાં ફર્સ્ટ છે કોઈ પણ કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર પીએસયુ ના નિયમિત કર્મચારી હોય પેન્શનર હોય અને પોસ્ટ ઓફિસ એલઆઈસી પીએસયુ દ્વારા ભારતમાં જારી કરાયેલ કોઈ પણ ઓળખ પત્ર પ્રમાણપત્ર અથવા દસ્તાવેજ સક્ષમ અધિકારી દ્વારા ઈશ્યુ કરેલું જન્મ પ્રમાણપત્ર પાસપોર્ટ માન્ય બોર્ડ યુનિવર્સિટી દ્વારા જારી કરાયેલ મેટ્રિક્યુલેશન અથવા શૈક્ષણિક પ્રમાણપત્ર સક્ષમ રાજ્ય અધિકારી દ્વારા ઈસ્યુ કરેલ કાયમી રેઠાનું પ્રમાણપત્ર વન અધિકાર પ્રમાણપત્ર ઓબીસી એસસી તથા સક્ષમ અધિકારી દ્વારા ઈશ્યુ કરેલ કોઈ પણ જાતિનું પ્રમાણપત્ર રાષ્ટ્રીય નાગરિક રજિસ્ટર નેશનલ રજિસ્ટર ઓફ સિટીઝન્સ જે છે જ્યાં પણ અસ્તિત્વ હોય આ જે રજીસ્ટર છે આનું પ્રમાણ આમાં જે આપનું નામ હોય તો રાજ્ય સ્થાનિક અધિકારીઓ દ્વારા તૈયાર કરાયેલ કુટુંબ રજિસ્ટર સરકાર દ્વારા કોઈ પણ જમીન મકાનની ફાળવણીનું પત્ર હશે આને પણ એક આધાર પરિવાર તરીકે માન્ય રાખવામાં આવશે આધાર માટે ભારતના ચૂંટણી પંચના નવ નવ બે હજાર ના પત્ર જે છે આ મુજબ આવતો હોય બિહારની એસઆઈઆર યાદીમાં નામ હોય તો આ પણ એક માન્ય ઓળખ પત્ર તરીકે માનવામાં આવશે એવી રીતે આ તેર જે છે આ આધાર પુરાવાને ધ્યાને રાખીને આ એસઆઈઆર ની કામગીરી કરવામાં આવશે હું આપ તમામને વિનંતી કરું છું કે આ માહિતી જે છે આ વધુમાં વધુ દરેક જગ્યાએ પહોંચાડવામાં આવે અને આપણે શહેરમાં ખૂબ સારી રીતે તમામ પોલિટિકલ પાર્ટીઝ દ્વારા બીએલએઝની પણ અપોઇન્ટમેન્ટ કરવામાં આવી છે અને પોલિટિકલ પાર્ટીઝ દ્વારા બીએલએ મારફત પણ આ જે કામ છે આ કરવામાં આવી રહ્યું છે આપ થકી મને તમામ વોટર્સને મતદારોને વિનંતી છે કે આ ઇનોમરેશન ફોરમ ચોક્કસપણે યાદ રાખીને બીએલઓને રિટર્ન કરવામાં આવશે જે રિટર્ન નહીં થાય એવું માનવામાં આવશે કે આ વોટર જે છે એબસેન્ટ છે શિફ્ટેડ થઈ ગયા છે અથવા ડેથ થઈ ગઈ છે અને આ અનુરૂપ આપનું નામ જે છે કમી નહીં થાય અમે અમારી તરફથી હંડ્રેડ પર્સન્ટ પ્રયત્ન કરીશું કે તમામ વોટર્સ જે છે અને પાસેથી પ્રોએક્ટિવ રીતે અપ્રોચ કરીને આ ફોર્મ મેળવવામાં આવે પણ વોટર્સને પણ મારી અપીલ છે કે વધુમાં વધુ આ ફોર્મ રિટર્ન કરે જેથી આપની જે કામગીરી જે કામગીરી છે આ ખૂબ સારી રીતે સમયસર રીતે પૂરી કરી શકે

આપના મારી તો તમામ છે કે આજુબાજુ આવતા હોય અને બીએલોના નંબર મેળવી લોક કરો છતાં પણ બીએલો પ્રક્રિયા દરમિયાન ત્રણ વખત ઘરે આવવાના છે પ્રોએક્ટિવ રીતે આ બીએલોને આ તમામ માહિતી આપો અને જે માહિતી પ્રસ્થાપિત નહીં થઈ શકે અથવા કોઈ ઇન્ટેન્શનલી નહીં આપે અને જે ઇલેક્ટોરલ રોલની જે કામગીરી છે આમાં ખરેખર પોતાને જાણીબુજીને સપોઝ એબ્સ શિફ્ટ કરવા જેવું થયું તો એવા કોઈ પણ પરિસ્થિતિ ઉત્પન્ન નહીં થાય મારી વિનંતી છે કે આ વોટ જે છે આ ડેમોક્રેસીનો એક સૌથી ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ છે ને આમાં આપણે બધાને સહભાગી બનવું જોઈએ